HX 24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વન વિભાગની ઝડપી કાર્યવાહીથી દીપડાનો જીવ બચ્યો. દુધાળા નં-2 ગામે બનેલી ઘટના. ભાવનગર જિલ્લાના Mahuva તાલુકાના દુધાળા નં-2 ગામે મોડી રાત્રે એક માદા દીપડો પંચાયતના કૂવામાં ખાબક્યો હોવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં જ શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલિતાણા અંતર્ગત Mahuva રેન્જના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. રેન્જ Forest ઓફિસર એજી ડોડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટર આરવી ચાવડા, વનરક્ષક વીજી વાઘેલા અને એસડી જેઠવા સહિતની ટીમે પિંજરાની મદદથી દીપડાને સલામત રીતે કૂવામાંથી બહાર કાઢ્યો. દીપડાને તાત્કાલિક સારવાર અને વધુ તપાસ માટે ગેબર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં દુધાળા નં-2 ગામના ગ્રામજનોએ પણ સહકાર આપ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને દીપડો હાલ સુરક્ષિત હોવાનું વન વિભાગે જણાવ્યું છે. HX 24 news Gujrati સાથે બ્યુરો રિપોર્ટ.